નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું જિગ્નેશ. મિત્રો, એકથી પાંચ જે જિલ્લા પસંદગી થવા ચાલુ થવાની છે બાવીસ તારીખથી, અને એના બાબતમાં ઘણા બધા લોકોના ગ્રુપમાં મેસેજ આવતા હોય છે, પર્સનલમાં પણ આવતા હોય છે કે અમુક મૂંઝવણો જે હોય છે, તો એના પર આપણે ઓલરેડી એક વીડિયો પહેલાં બનાવેલો છે જિલ્લા પસંદગી બાબતનો, આપણી ચેનલ ઉપર છે. અને એમ છતાં પણ અત્યારે એક વીડિયો બનાવીને આપણે થોડી જાણકારી એ વિડીયોમાં આપીશું. તો શું શું લઈ જવાનું છે, શું ધ્યાનમાં રાખવાનું, શું ત્યાં પ્રોસેસ હોય છે, તો એની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં તમને મળશે. તો વિડીયોને અંત સુધી જોજો અને વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં જોઈએ કે જિલ્લા પસંદગીમાં ત્યાં ગયા પહેલાં અથવા તો ત્યાં જઈને તમારે ત્યાં શું શું તમારે લઈને જવાનું છે, શું શું સાથે રાખવાનું છે. તો સૌપ્રથમ વાત કરીએ તો તમે જે ફોર્મ ભર્યું હતું એની એપ્લિકેશન પ્રિન્ટ. હવે એપ્લિકેશન પ્રિન્ટ જે રહી એ પણ તમારી સાથે એ રાખવાની છે. એ તમને ક્યાંથી મળશે કે તમે તમારું લોગિન કરશો, એ લોગિનની અંદર અત્યારે લોગિન કરશો, એ લોગિનની અંદર ત્રણ વસ્તુ તમને દેખાશે. એક તમારી એપ્લિકેશન પ્રિન્ટ દેખાશે, પછી તમારું merit દેખાશે અને પછી દેખાશે તમારો કોલ લેટર જો હશે તો, બરાબર? તો આ ત્રણે ત્રણ વસ્તુની પ્રિન્ટ તમારે લઈ લેવાની છે. એપ્લિકેશન પ્રિન્ટ, પછી તમારું જે merit જે છે એની પ્રિન્ટ અને તમારો કોલ લેટર જે છે એ કોલ લેટરની પ્રિન્ટ વ્યવસ્થિત તમારે લેવાની છે. હવે બીજી વસ્તુ, આ ત્રણ વસ્તુ અમુક લોકો નહીં કહેતા કે ભાઈ આ વસ્તુ તો કીધી નથી, પણ જે આપણે જાહેરાત જે વિગતવાર જાહેરાત જે છે એની અંદર બધો ઉલ્લેખ છે જ કે આટલી આટલી વસ્તુ તમારે સાથે રાખવાની છે, તો આ વસ્તુ તમારે સાથે રાખવાની છે, બરાબર? પછી કોલ લેટર જે છે એમાં જે સમય લખેલો છે, દાખલા તરીકે એક વાગ્યાનો સમય હોય તો તમારે ત્યાં બાર વાગે તો હાજર થઈ જવું, જેથી કરીને એટલે એ પ્રમાણે ઓછામાં ઓછા તમે બાર વાગે હાજર થઈ જાઓ એ પ્રમાણે તમારે નીકળવું, એટલે જેથી કરીને રસ્તામાં કે એવી રીતે કોઈ પ્રોબ્લેમ આવે તો તમે પહોંચી વળો. બીજા જિલ્લામાંથી જે લોકો આવતા હોય, દૂરથી આવતા હોય, તો ત્યાં ગાંધીનગરમાં ઘણી બધી રહેવાની એવી બધી સગવડો છે, એટલે તમે આગળના દિવસે પણ ત્યાં આવી શકો છો. સવારે રિસ્ક લેવાની કોઈ જરૂર છે નહીં. આગળના દિવસે બપોર પછી સાંજે તમે ત્યાં આવી શકો છો. હવે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે બધા રાખવાના છે. હવે જે આપણે ફોર્મ ભરતી વખતે જે પણ આપણે ડોક્યુમેન્ટ સબમિટ કરાવ્યા હતા, હવે એ બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ જે ચેકલિસ્ટના ક્રમમાં તમારે રજૂ કરવાના છે. ટોટલ આપણે બીએની માર્કશીટને એ બધું ગણી જોઈએ, સત્તર અઢાર જેવા ડોક્યુમેન્ટો જે થાય છે એ બધા જ ડોક્યુમેન્ટ ચેકલિસ્ટના ક્રમ મુજબ ગોઠવીને તમારે રાખવાના છે, બરાબર છે? ત્યારબાદ તમારે એક સેટ એનો નકલનો રાખજો. ત્યાં ઝેરોક્સ માગતા નથી, પણ આપણે આપણી સેફ્ટી માટે એક નકલ બધાની આવે એ રીતે એક સેટ રેડી કરીને રાખજો. ત્યાં જો માગે તો આપવાનો આપવાનો નહીં માગે તો તમારે બેગમાં પડ્યો રહેશે તો કોઈ વાંધો છે નહીં, એટલે એક સેટ તમારે રાખવાનો છે. ઓળખ કાર્ડ જે છે, તમારું આધાર કાર્ડ જે છે એ પણ તમારે પાસે રાખવાનું છે.
આટલી વસ્તુ થઈ. ત્યારબાદ જાતિ વેરિફિકેશન ફોર્મ, એટલે જો તમારે કેટેગરીમાં કદાચ લેવાનું થાય તો કે જ્યારે કેટેગરીનો રાઉન્ડ આવો અથવા તો અત્યારે પણ તમારે કોઈ સીટ્સનું તમારે પ્રોબ્લેમ એવો થાય અને તમારે કેટેગરીમાં જો લેવાનું થાય, બરાબર, તો એ જાતિ વેરિફિકેશનનું જે ફોર્મ રહ્યું એ એસટી, એસસી અને ઓબીસી માટે એ ફોર્મ ભરીને તમારે ત્યાં રજૂ કરવાનું છે. અને એની સાથે જે પણ ડોક્યુમેન્ટ કીધા છે એમાં વધુમાં વધુ જેટલા પુરાવા હોય એ બધા પુરાવા સાથે રાખવાના છે. હવે ઘણા બધાનો એવો પ્રશ્ન હોય છે કે એની અંદર જે પેલું સક્ષમ અધિકારીવાળું પ્રમાણપત્ર રહ્યું એ આપણે ભરવાનું છે, અહીંયાથી ભરીને જવાનું છે કે ત્યાં ગાંધીનગર ભરશે, આવો પ્રશ્ન છે. તો એ તમને સ્પષ્ટતા કરી દઈએ કે એ સક્ષમ અધિકારીવાળું જે પ્રમાણપત્ર રહ્યું એ આપણે ભરવાનું નથી, એ ત્યાં તમારે ત્યાં આપવાનું છે. એ જે જે તે કચેરીવાળા જે છે એ ભરશે અને એનું વેરિફિકેશન એ લોકો કરવાના હોય છે. એટલે એ પ્રમાણપત્ર આપણે ભરવાનું છે નહીં, ક્યાંય તમારે એમાં નામ બામ કશું તમારે જાતે લખવાનું છે નહીં, બરાબર છે. એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખવાની. હવે જેટલા પણ પુરાવા તમે રજૂ કર્યા છે એ પુરાવા બધા જે રહ્યા એની ઓરિજિનલ સાથે રાખવાની છે અને નકલ પણ સાથે રાખવાની છે, બરાબર. દરેક બધી નકલો જે સ્વપ્રમાણિત કરી દેવાની છે, બરાબર. અને કોઈ મહિલા ઉમેદવાર કે એવું કંઈ જેને ડોક્યુમેન્ટ અલગ અલગ પડતા હોય, દાખલા તરીકે ઓળખ કાર્ડ જે રહ્યું એની અંદર પતિનું નામ હોય, પહેલાં પિતાનું નામ હોય, કે આવા ડોક્યુમેન્ટમાં થોડું અલગ અલગ હોય, એ લોકોએ મેરેજ સર્ટિફિકેટ સાથે રાખવું. જો માગે તો મેરેજ સર્ટિફિકેટ તમારે આપવાનું થાય છે. પછી કોઈ પણ પ્રકારનું સોગંદનામું જો અગાઉ આપેલું હોય તમે કે ભાઈ કોઈ નામના કારણે કે એવું કંઈ સોગંદનામું અલગ પડતું હોય, એ નામ જો તમે વેરિફિકેશન વખતે જમા કરાવ્યું હોય ડીવી વખતમાં જ્યારે પણ, તો એ સોગંદનામું તમે ત્યાં આપી દીધું છે, બરાબર. પણ અહીંયા હવે એ ફરીથી કદાચ માગશે તો એ સોગંદનામું ફરીથી તમારે કરાવી લેવું, બરાબર છે. પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ એ ચાલે છે એટલે એ ચાલશે, પણ જો તમારે એ વ્યવસ્થિત ઓરિજિનલ નીકળતું હોય તો નીકળાવી દેજો, નહીં તો પ્રોવિઝનલ પણ એ ચલાવશે. પછી જિલ્લા પસંદગી માટેના નામ નક્કી કરવા, ત્યાં જે બે ફોર્મ આપવામાં આવે છે એ માટે હવે તમે ત્યાં જઈને એવું નક્કી ના કરી શકો કે મારે કયો જિલ્લો હાલ લેવો છે, કદાચ તમે નિર્ણય તાત્કાલિક ના લઈ શકો. તો એના માટે એક વસ્તુ છે કે તમે પહેલેથી એક લિસ્ટમાં તમે તમારું જે પણ અભ્યાસ હોય એ પ્રમાણે, મતલબ કે કયો જિલ્લો તમને નજીક પડે છે, શું છે, એ પ્રમાણે તમે જે પણ એડજસ્ટ થતું હોય એ પ્રમાણે તમારે એક પસંદગી ક્રમ તમારે નગ્ર નક્કી કરવાનો છે, અગ્રતા ક્રમ, એ પ્રમાણે જે તમને ફોર્મ આપશે એમાં તમે ફિલઅપ તમારે કરવાનું રહેશે. પછી જે ફાઇલ જે છે વ્યવસ્થિત તમારે રાખવાની છે, બેગની અંદર એને સાચવીને રાખવાની છે, બધું કમ્પ્લીટ વસ્તુ કંઈ આગુપાછું થાય નહીં એવું. અને ખાસ એક વસ્તુ કે ભાઈ ગરમી બહુ છે ગાંધીનગરની અંદર અને પાણીની બોટલ કહેવાની વસ્તુ નથી જોકે, તો પણ છતાં પણ સાથે રાખવાની છે કંઈ બી પરિસ્થિતિમાં, એટલે કે ગરમીનો ટાઈમ છે, દૂરથી આવતા હોય, ટ્રાવેલ કરતા હોય, એટલે પોતાની સેફ્ટી પણ એટલી જ જરૂરી છે. તો આટલી આટલી વસ્તુ જે છે એ તમારે સાથે રાખવાની છે, બરાબર છે. અને હવે આગળ જોઈએ આપણે કે શું શું પ્રોસેસ ત્યાં કરાવશે, તો ત્યાં કઈ કઈ પ્રોસેસમાંથી પસાર થવાનું રહે છે. તો જે રીતે વાત કરી, જે સમય આપણને આપવામાં આવ્યો હોય સમયની બેચ પ્રમાણે ત્યાં બધાને એકવાર ગોઠવી દે છે, પછી એનાઉન્સ થાય છે. પછી જે રીતે ક્રમમાં જે આપણે વાત કરી એ રીતે બે ફોર્મ આપવામાં આવે છે. એક જિલ્લા પસંદગી માટેનું એક ફોર્મ હોય છે, પછી જે આ જાતિ આપણે કાસ્ટ હોય છે એ પ્રમાણે કેટેગરીનું જે ફોર્મ હોય છે એની અંદર બધી વિગતો આપેલી હોય છે અને ત્યાં આપણે ગાઈડ પણ કરતા હોય છે માઇકમાં કે આ રીતે ભરવાનું છે, આમ છે. એટલે બીજા બાંયધરી પત્રકો પણ હોય છે કે તમે ભાઈ જે પણ રજૂ કરે છે એ પુરાવા બધા સાચા છે, ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ થશે અથવા તો ખોટા નીકળશે તો અમે નોકરીનો અમારી જઈ શકે છે, એના માટે અમે બંધાયેલા છીએ. આ બધા જે એમને તો કરવાનું થાય એ બધું એ લોકો કરતા હોય છે અને એના માટે આપણે સહી કરાવતા હોય છે. અને ખાસ કરીને કોઈ પણ શૈક્ષણિક લાયકાતની સાથે તમે દાખલા તરીકે પીટીસી કર્યું હોય અને પીટીસીની સાથે સાથે એ ફૂલ ટાઈમ કોર્સ છે, એની સાથે કદાચ બીજો કોઈ કોર્સ કર્યો હોય કે બીએ કરી હોય કે ગમે તે કરી હોય, તો એ વસ્તુ જે છે એ ચલાવી લેવામાં નહીં આવે. દાખલા તરીકે અમુક લોકોએ જ્ઞાન સહાયકની સાથે એમએસસી કર્યું હશે તો એ એમએસસી એ ફૂલ ટાઈમ જે કોર્સ છે એ અલગથી એક્સટર્નલ તરીકે નથી થતો. તો એવા જે એક્સટર્નલ તરીકે નથી થતા એવા કોઈ કોર્સિસ તમે શૈક્ષણિક કે વ્યવસાયિક લાયકાતની સાથે કરેલા હશે તો એ માન્ય રહેશે નહીં. અને જો એ તમે કહેતા નથી અને એવી રીતે એ લોકોને આપી દો છો અને પછી જો ભવિષ્યમાં ખબર પડે તો બીજું કંઈ નહીં પડે, સો સો ટકા તમારી જોબ જવાની શક્યતા છે અને ભારતીય દંડ સંહિતાની કલમો લાગુ પડશે અને દંડ પણ થઈ શકે છે. તો એવા ઉમેદવારોએ થોડું ધ્યાન રાખવું. પછી આગળ વાત કરી કે જે ફોર્મ આપશે એની અંદર પછી આપણને જેવી રીતે નંબર આવશે એવી રીતે કોમ્પ્યુટરવાળા ભાઈ પાસે આપણે જવાનું રહેશે અને પસંદગી આપણને કરવાની રહેશે. હવે જે તે જિલ્લામાં જનરલની સીટ જ્યાં સુધી ખાલી હોય છે ત્યાં સુધી કેટેગરીની સીટ કોઈને આપવામાં આવતી નથી. દાખલા તરીકે તમારે બનાસકાંઠા જિલ્લો લેવો હોય તો બનાસકાંઠા જિલ્લાની અંદર ઓપનની જગ્યા ખાલી છે, તમે ઓપન માટે એલિજિબલ છો. ટેટ વન માટે આપણે વાત કરીએ જે નેવું પ્લસ નેવું તેત્રીસનો જે નિયમ છે એ પ્રમાણે, તો એ પ્રમાણે તમે એલિજિબલ હોય તો તમને જનરલની સીટ મળે છે, બરાબર. હમણાં કોઈ જિલ્લો એવો હોય કે જેની અંદર ઓપનની સીટ જનરલી ના હોય, તમે પોતે કેટેગરીવાળા હો, પણ હવે તમારે એ જ જિલ્લો પસંદ કરવો છે તો પછી તમને પૂછવામાં આવે કે ઓપનની સીટ આની અંદર નથી, તમે કેટેગરીમાં લેવા માગો છો કે જિલ્લો બદલવા માગો છો? તો જો તમારે એ જ જિલ્લો પસંદ કરવો હોય તો પછી તમને એ કેટેગરીમાંથી પણ સીટ ફાળવવામાં આવે છે. એટલે કે ઓપન અને કેટેગરીની આવી રીતે સીટો સાથે ભરાવાનું હોય ચાલુ રહે છે, બરાબર છે. હવે જ્યારે પણ આ તમારી પસંદગી થઈ જાય છે ત્યાંથી ત્યાંથી એક આપણને એક પેજ હુકમ આપવામાં આવે છે, એ આપણે જિલ્લામાં લઈને જવાનું હોય છે. એ એની અંદર બધું લખેલું હોય છે કે ભાઈ આ તારીખે તમારી જિલ્લા પસંદગી તમે કરી છે, તમારો નંબર આ છે, તમારે સ્થળ પસંદગી માટે કઈ તારીખે અને કયા સ્થળે હાજર રહેવાનું છે એ બધું એની અંદર લખેલું હોય છે. તો એ જે રિસિપ્ટ આપણને આપવામાં આવે છે એ ખૂબ સાચવીને રાખવાની છે, એની એક ઝેરોક્સ તમારે કઢાવી દેવાની છે.
અને વ્યવસ્થિત બધું લઈ અને ત્યાં સ્થળ છોડતા પહેલાં બધા જ તમામ ડોક્યુમેન્ટ એકવાર ચેક કરી લેવાના છે. ત્યાં સ્થળ પસંદગીમાં જઈને શું શું પ્રોસેસ કરાવે છે એ બધી વસ્તુઓ એ આપણે બીજા વિડીયોમાં જણાવીશું. પણ આ જે થઈ એ જિલ્લા પસંદગીની પ્રોસેસ છે અને એમ છતાં ફરીથી આપણે જ્યારે ત્યાં જઈશું અને પછી જે પણ પ્રેક્ટિકલી ત્યાં પ્રોસેસમાંથી ગુજરવાનું થાય એ પછી ફરીથી પાછું વિડીયો દ્વારા તમને જણાવીશું. તો આ સિવાય પણ તમારો જો કોઈ પ્રશ્ન હોય, ડોક્યુમેન્ટને લગતા કોઈ પ્રશ્ન હોય કે બીજા કોઈ લગતા પ્રશ્ન હોય, કારણ કે ઘણા બધા લોકોના કોલ્સ આવતા હોય છે, તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો, તમારો ઓપિનિયન જણાવી શકો છો. આપણે જરૂરથી એનું સોલ્યુશન લાવીશું અને ફરીથી નવા વિડીયોમાં મળીશું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, શેર કરવાનું ભૂલતા નહીં જેટલા પણ ગ્રુપમાં તમે હોય. અને.